નમઃ શિવાય, વંદે ગૌ માતરમ. શિવકથાકાર રમેશગીરી બાપુ, વિશ્વનું એકમાત્ર સહસ્ત્રલિંગ, પાલ, સુરત. રમેશભાઈ રૂપારેલિયા દ્વારા પચીસ ડિસેમ્બરથી આઠ જાન્યુઆરી જે પેદલ યાત્રા, ગૌ યાત્રા, ગોંડલથી લઈને ભગવાન સોમનાથ મહાદેવના સાનિધ્ય સુધી ગાયને બચાવવા માટે, રાષ્ટ્રને બચાવવા માટે, સંસ્કૃતિને બચાવવા માટે એક સુંદર પ્રયાસ કરવામાં આવ્યો છે. અને દરેક મહાનુભાવો, ફિલ્મ સ્ટારો પણ, સાધુ સંતો પણ અને કલાકારો પણ આ યાત્રા સાથે જોડાયા છે. ત્યારે આવો આપણે બધા પણ આ યાત્રામાં જોડાઈએ, રમેશભાઈને સહયોગ આપીએ. આ રાષ્ટ્રને બચાવવો હોય, સંસ્કૃતિને બચાવવી હોય તો ગા અને મા એ બંનેનું જતન કરવું પડશે. ગાય અને માય એ સનાતન ધર્મનો પાયો છે, સનાતન ધર્મના આધારસ્તંભ છે. ગાય ગામડું, ખેતી, કૃષિ, આયુર્વેદ, એને બચાવવા માટે રમેશભાઈ રૂપારેલિયા દ્વારા જે એક પ્રયાસ કરવામાં આવ્યો છે, આપણે બધા એમના સહભાગી બનીએ. ઓમ નમઃ શિવાય, વંદે ગૌ માતરમ.